મજામાં? તો અત્યારે આપણે જો વરસાદ પછી આજ વરાપ નીકળી ગઈ છે પાછી અને આપણે પાછા આવ્યા છીએ વાડીએ. તમે જુઓ બાકી વાતાવરણ કેમ. મિત્રો, આ છે આપણો ભીંડો. જો આમાં પાછો ભીંડો આવવા માંડ્યો છે. અને આમ જો સામે નાળિયેરમાં જો નાળિયેર આવે છે ધીમે ધીમે. અને આ છે આપણે ભીંડો જ છે. અને આમાં ગુવાર અને કેળા એક લમ પાકી ગઈ છે, આ બીજી છે. અને આમ જો બાકી માંડવીનો તમે નજારો જોવો બાકી અત્યારે. અને અત્યારે વાગ્યા છે સાંજના 6 થયા છે. અને તમે આમ નજારો જોવો માંડવીમાં. હવે માંડવીમાં હલાય એમ છે, કેમ કે આપણે <coughs> તે દી આવ્યા હતા તે દી ગારો હતો, આજ ગારો નથી હવે, કેમ કે ખરાબ થઈ ગઈ. અને નાળિયેરીનો જો બાકી નજારો તમે અહીંથી. અને એક પાછું ડ્રેગન ફ્રૂટ આવ્યું જોઈએ તમે મિત્ર. આ રીંગણામાં જે ફૂલ આવે છે, રીંગણાને થયા. જો અહીંયા આપણે શેવડીમાં આવ્યા છે, તો આ એક સોટી ગઈ જો, આ તમે જો. અને આમાં જો હજી ડ્રેગન ફ્રૂટ આવે છે, નાનું છે હજી તો, બહુ વાર લાગશે. પણ એમાં જો થોડીક કીડિયું છે, હવે ખબર નહીં આવે કે ન આવે એ કાંઈ. આપણે તો પહેલી ફેરવા આવ્યું છે એટલે જો આખું ડ્રેગન ફ્રૂટનું છે ઝાડવું. અને એની બાજુમાં લીંબુડી છે, આમાં પપૈયા છે. તો ફ્રેન્ડ, આજે આપણે જવાનું સોલી બાજુ વાઈટ છે ને, જોઈએ આપણે કેવી માંડવીમાં નજારો આવે છે, તમને બતાવી. હજી આ માંડવીને તો વાર છે, હજી તો જૈમી છે, પણ ટૂંકમાં હજી આમાં માંડવી આવવાની વાર છે હજી. હજી તો 3 મહિના જેવું થાય. આમાં જો માંડવી બાકી જામી ગઈ છે, પગ મૂકતા એમ થાય કો. તો આપણે આમાં પારામાં હાલી એટલે બહુ વાંધો ન આવે. અને અહીંથી જવો નજારો તમે આખો આવે છે ને બાકી જોરદાર. તો ફ્રેન્ડ, અત્યારે આપણે આવ્યા છીએ હાફૂસ આંબા પાસે. આંબો જોવો તમે, ઘટે કાંઈ. અત્યારે તો જામી ગયો છે વરસાદ પડ્યો એટલે. અને ઓલો હે કેસર આંબો. અને આમાં જુઓ માંડવીમાં ખળબળ નથી, આપણે નીંદાઈ ગયું છે. આ પ્લાસ્ટિક લઈ લઈ, આ પ્લાસ્ટિક પાછું ને આમાં નુકસાન કરે, એટલે આ પ્લાસ્ટિકને આપણે અહીંયા શેઢે નાખી દઈએ, સોડાનું છે. અને અહીંયા જો મિત્રો આપણે વાળ બાળ ચોખ્ખી કરી નાખી છે. અને આ શેઢે બધે પાણકા છે, આમાંથી ખેતરમાંથી વીણા હોય ને એ બધા અહીંયા રાખ્યા છે આપણે, એટલે હું વાંધો ન આવે. અને આ ફ્રેન્ડ, આ શેનું ઝાડવું છે ને એ તો મને નથી ખબર હવે, પણ છે ખરા કંઈક હવે.
2-3 વીઘા છો આવા. આ શેનું છે કંઈ ખબર નહીં. અને આ એવું જ કંઈક છે, પાંદડા બહુ મોટા છે અને શેનું હોય કંઈ ખબર નથી. હવે જોઈએ છે. હવે અહીંયા થોડીક માંડવી ઓલું પાણી ભરાણું હોય ને એટલે એવી છે. બાકી આમ બાકી આખા માંડવી તમે જોવા અહીંથી તો આખા એટલામાં એક નંબર છે હો. ને આ છે લીમડો, અને અહીંયા લીમડા હતા આપણે કાઢીને ત્યાં જો પીઠિયા મારી દીધા. અને આ બાજુવાળા ખેતરમાં શું આવ્યું છે ને એ આપને કંઈ ખબર છે નહીં. કંઈક વહેલા વાવ્યા છે, એ શેના વહેલા વાવ્યા હોય ને એ આપને કંઈ ખબર નથી. તો અહીંથી તમે નજારો જુઓ, એક નંબર આવે છે. વાડીએ વાતાવરણ જ એવું હોય કે આમ તમને મજા જ આવી રાખે. આપણે બહારથી આવીને અત્યારે આવીને તો એમ થાય કે ઓહો મજા જ આવે છે, એમ પવન બવન આવતો હોય અને જમાવટ જ હોય. તો આપણે અત્યારે આવી ગયા છીએ આમ કુવા બાજુ શેઢા પાસે. આમાં જો આમાં થોડાક લીમડા ઉગી ગયા છે અહીંયા, પણ એ તો હમણાં નીંદાઈ જાય. એ શું લીમડો રહ્યો ને અહીંયા લીંબોડી ખરતી હોય એટલે અહીં બે ત્રણમાં ઉગ્યા છે. આ બે ત્રણ ક્યારા બાકી છે નીંદવાના. હું બાકી આમ બધું નીંદાઈ ગયું છે, આ બે ત્રણ ક્યારા બાકી છે. તો જો આ મિત્રો આપણે અહીંયા પીઠિયા મારી દીધા છે, એટલે અહીંથી ક્યાંયથી ઢોર ન આવે, પણ ટૂંકમાં એને આખું પેક છે એટલે ત્યાંથી કંઈ ઢોર આવે એમ છે નહીં, એટલે આપણે બહુ વાંધો નથી આવતો. નકર પછી માંડવીમાં ઓલા ભૂંડડા આવી જશે ને ઓલી સાઈડે પેક છે એટલે ક્યાંય આવે નહીં. આમાં તમે જુઓ બાકી માંડવી જામી ગઈ છે, એમ થાય કે ઓહો આપણે આમાં હવે કેમ હાલવું એમ, પણ એવું કાંઈ ન હોય. આપણે ઓલી બાજુ વાવ્યો છે કપાસ 2-3 વીઘાનો. હાલો આપણે એ કપાસ જોતા આવી, 2-3 વીઘાનો વાવ્યો છે ને. તો આમાં ન્યા સુધી હાલીને જવું જોઈએ, આમાં હાલ્યું જવાનું હોય, આમાં કંઈ હોય નહીં જીવ જંતુ કે એવું કંઈ. આમ ટૂંકમાં જામી ગઈ છે તો એટલે આપને એમ થાય કે ઓહ આમાં પાછા અત્યારે આ માંડવીમાં આંટો મારીને આવી ગયા છે. હવે આપણે પાછા કૂવામાં પાસે આંટો મારીને આમ જઈએ એટલે કપાસ વાવ્યો છે ને જોવા. એ તો તમે જોયો હશે આગળના વિડીયોમાં. અહીં જોઈ લે કેટલું પાણી, ઓહો કૂવા તો આખો ભરાઈ ગયો છે બાંધેલ સુધી. વાડી બાંધી છે ને ત્યાં સુધી ભરાઈ ગયો, દેખાય છે ને પાણી. હાલો હવે ઓલી સાઈડ આપણે કપાસ જોઈએ. તો ફ્રેન્ડ આ છે આપણો કપાસ, તમે જોઈ શકો છો મોટો થઈ ગયો છે. બાકી આ માંડવી છે અને એટલામાં કપાસ છે જો એટલા. ને અહીંયા જો બાકી જામફળી છે, એમાં આવ્યા હોય તો કંઈ ખબર નહીં. જામફળ 5-6 છે હો જામફળી અહીંયા જો લાઈનમાં આખી. અને આ તમે જુઓ કપાસ, કપાસ એ નીંદાઈ ગયો છે કે ખળબળ છે નહીં આપણે. અને આથી એટલો કપાસ છે. મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ટાટા બાય.